ગાંધીનગરમાં રાજ્ય કક્ષાના મંત્રી દર્શનાબેન વાઘેલા આજે તેમના કાર્યાલય ખાતે સત્યનારાયણની ભગવાનની કથાનું આયોજન કર્યું પરિવાર સાથે કાર્યાલયમાં આ કથાનું આયોજન થયું રાજ્ય કક્ષાના મંત્રી તરીકે દર્શનાબેન વાઘેલાને શહેરી વિકાસ અને શહેરી ગૃહ નિર્માણની જવાબદારી સોંપવામાં આવી છે દર્શનાબેન વાઘેલા મંત્રી તરીકેનો ચાર્જ સંભાળ્યો મોટી સંખ્યામાં તેમના શુભેચ્છકો ત્યાં પહોંચ્યા હતા હું આને એક જવાબદારી સમજુ છું અને જ્યારે અમદાવાદ શહેરની ડેપ્યુટી મેયર હતી ત્યારે પણ ખૂબ સારું કામ કર્યું હતું

લોકો અહીં કુદરતી નજારાનો આનંદ માણી રહ્યા છે ઉલ્લેખનીય છે કે આંબરડી સફારી પાર્કમાં હાલ તંત્ર દ્વારા સિંહ દર્શન માટે બસોની વ્યવસ્થામાં વધારો કરાયો છે રૂટિન પાંચ બસો છે જે સાત બસો વધારીને કુલ બાર બસો શરૂ કરાઈ છે અને અહીંનો નજારો ખૂબ સારો છે આંબરડી પાર્ક છે જોવાલાયક જગ્યા છે અને ડેમ બાજુમાં ડેમ છે ગળદરા કોરિયાર માતાજીનું મંદિર છે અને ડેમ પણ સારો એવો ભરેલો છે અને ધોધ વહે છે પાણીનો કુદરતી સૌંદર્ય માણવા જેવું છે ફરવા માટે આપણે સાસણ ગીર જઈએ છીએ એના કરતાં નજીકમાં અમરેલી જિલ્લામાં ખૂબ સારી ફરવાલાયક સરકારે આંબળી નેશનલ પાર્ક બનાવ્યો છે રિયલમાં એમ કહેવાય કે ભારત સરકારે જે મેનેજ કરેલું છે સિંહોના રક્ષણ માટેની જે વાત કરેલી છે બહુ સરસ છે સિંહ દર્શન બહુ સરસ છે અને સાથે સાથે પ્રેઝન્ટેશનનું પણ છે એ પણ બહુ સરસ છે એનો પોલીસ સ્ટાફ પણ બહુ જ કો કરે છે ઇવન એના સ્ટાફ મેમ્બર્સ પણ બહુ જ સરસ સપોર્ટ કરે છે આંબાડી સફારી પાર્ક ખાતે દિવાળીના તહેવાર નિમિત્તે પ્રવાસીઓમાં ઉત્તર વધારો થઈ રહ્યો છે તે ધ્યાને રાખી તેની સુવિધાઓ માટે પૂરતી વ્યવસ્થા કરવામાં આવેલ છે આ માટે વધારાની વ્યવસ્થા તેમજ ટિકિટ કાઉન્ટરની કરવામાં છે લોકો શક્તિપીઠ અને તીર્થ સ્થળોએ દર્શન કરી પોતાની પેઢી તેમજ નોકરીની શરૂઆત કરશે ત્યારે યાત્રાધામ અંબાજીમાં પાંચમને લઈને શ્રદ્ધાળુઓનો ભારે ધસારો જોવા મળ્યો શ્રદ્ધાળુઓ ધજાઓ લઈને તો કોઈ દંડવટ કરતા મા અંબેના ચરણે પહોંચ્યા ભક્તો ચાચર ચોકમાં ઠીકાણે ગરબાની મોજ માણતા જોવા મળ્યા નવા વર્ષમાં ધંધાની શરૂઆત કરવાથી આખું વર્ષ સારું જતું હોવાની માન્યતા હોવાથી મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ પહોંચ્યા રાજકોટના બજારોમાં સવારથી જ ગ્રાહકોની અવરજવર જોવા મળી શહેરના લાખાજી રાજ બજાર ધર્મેન્દ્ર રોડ અને ગુંદાવાડી સહિતના વિસ્તારોમાં ગ્રાહકોની ભીડ ઉમટી પડી હતી રવિવાર હોવા છતાં દુકાનો વહેલી સવારે જ ખુલી ગઈ વેપારીઓએ પણ શુભ દિવસે ભગવાને પ્રાર્થના કરી અને વર્ષ શુભ રહે તેવી કામના વ્યક્ત કરી આવનારા દિવસોમાં લગ્નની સીઝન શરૂ થઈ રહી છે ત્યારે દાગીના કપડા અને ગૃહ ઉપયોગી વસ્તુઓની ખરીદીમાં વધારો થઈ રહ્યો છે શહેરની દરેક માર્કેટમાં ધમધુમાર જોવા મળતા વેપારીઓમાં પણ ખુશીની લહેર છે અમે રજા પૂરી થવાની જ રાહ જોતા હતા એટલે આજે અમે શોપિંગમાં નીકળીએ કે અમે મુરતમાં જાઈ તો અમને થોડોક ફાયદો થાય આજે અમે કપડાં મેરેજના મોજડી

माता लक्ष्मी की श्री जी की पूजा करके हम आज के दिन प्रतिष्ठान अपना खोलते हैं और ये श्री जी से लक्ष्मी जी से प्रार्थना करता है कि हमारा आने वाला साल है ये पूरा अच्छा जाए कपड़ा व्यापार के लिए इसी के कामना के साथ आज की मार्केट लापांचम के दिन से पुनः मार्केट खुलने की शुरुआत हो जाती है लेकिन आप देखने जाए तो लाभांचम के दिन अभी यहाँ पे लोग काफी कम है અરબી સમુદ્રમાં એક બોટ ડૂબી હોવાના અહેવાલ ઉનાના નવા બંદર ગામની બોટ ડૂબી દરિયામાં તેર નોટિકલ માઇલ દૂર સુરજ સલામતી નામની આ બોટ ડૂબી હતી દરિયામાં ભારે કરંટના કારણે મોજા અથડાતા બોટ ડૂબી હતી આઠ માછીમારોને અન્ય બોટ દ્વારા બચાવી લેવામાં આવ્યા બોટ માલિકને લાખો રૂપિયાનું નુકસાન થયું હોવાના પણ અહેવાલ છે ોમનાથ સંવાદદાતા જોડાયા છે દિનેશ ગીર સોમનાથમાં હાલ વરસાદની કેવી સ્થિતિ છે અને આ બોટને કેવી રીતે જે લોકો હતા તેમને બચાવી લેવાયા જી બિલકુલ પંકજ વરસાદની સ્થિતિની જો વાત કરીએ તો ગીર સોમનાથ જિલ્લાની અંદર ગત મોડી રાતથી જ ક્યાંક ધોધમાર તો ક્યાંક ધીમી ધારે વરસાદ છે તે વરસી રહ્યો છે અને તેમને કારણે ખેડૂતો છે તેઓ ચિંતા મુકાયા છે કારણ કે ખેડૂતોને સૌથી મોટી નુકસાનીના દ્રશ્યો છે તે સામે આવી રહ્યા છે તો બીજી તરફ હાલ જે આ દ્રશ્યો સામે આવી રહ્યા છે તે નવા બંદર ગામની એક બોટ છે કે જેમાં બોટ છે તે ગઈકાલે સાંજના દરિયાની અંદર મોજા અથડાવાને કારણે ડૂબી હતી ને જેમાં આઠ જેટલા માછીમારો સવાર હતા તેમને અન્ય બોટ દ્વારા બચાવી લેવામાં આવે છે જો કે જે પ્રમાણે માહિતી પ્રાપ્ત થઈ રહી છે તે પ્રમાણે બોટ છે તેમણે સંપૂર્ણ રીતે જળ સમાધી લીધી છે અને તેના કારણે બોટ માલિક છે તેમને લાખોનો નુકસાન થયું છે તેવું પણ સામે આવી રહ્યું છે પંકજ જી દિને સાભાર માહિતી આપવા માટે ચૌધરી ફરી બન્યા બનાસ ડેરીના ચેરમેન બોર્ડ મીટિંગ બાદ ચેરમેન ની વર્ણી બનાસ ડેરીના ચેરમેન પદ પર ફરી શંકર ચૌધરી તેઓ બનાસ ડેરીના ચેરમેન બન્યા છે જ્યારે વાઇસ ચેરમેન તરીકે ભાભાભાઈ રબારીની વરણી કરવામાં આવી છે બોર્ડની મિટિંગ બાદ ચેરમેનની વરણી કરવામાં આવી છે શંકર ચૌધરીએ તમામ જે તેમના શુભેચ્છકો છે તેમનો આભાર વ્યક્ત કર્યો નો હૃદયપૂર્વક આભાર માનું છું અને જે તેમની અપેક્ષાઓ છે તેને પૂર્ણ કરવા માટે અમારું નિયામક મંડળ સતત પ્રયત્નશીલ રહેશે અમારા નિયામક મંડળે મને અને માન્ય ભાવાભાઈ રબારીને ચેરમેન અને વાઇસ ચેરમેન તરીકેની જવાબદારી સોંપી છે હું અમારા નિયામક મંડળના તમામ હૃદયપૂર્વક આભાર માનું છું ભાજપને મોટો ઝટકો તાલુકા પંચાયત કારોબારી અધ્યક્ષ રાજેશ રાઠવાએ આપ્યું ભાજપમાંથી રાજીનામું પોતાના સોશિયલ મીડિયામાં પોસ્ટ કરીને તેમણે માહિતી આપી ઘણા સમયથી રાજેશ રાઠવા ભાજપમાં ભાજપને છોડવાના સંકેત પણ આપી રહ્યા હતા આમ આદમી પાર્ટીમાં જોડાય તેવી શક્યતા છે આવતીકાલે ચૈતર વસાવાનો છોટાઉદેપુરમાં કાર્યક્રમ પણ છે જિલ્લા તાલુકા પંચાયતની ચૂંટણી પહેલા ભાજપને અહીંયા મોટો ઝટકો લાગ્યો આ જુકારણમાં એન્ટ્રીની તૈયારીનો મુદ્દો કોંગ્રેસ પક્ષે ખજુરુભાઈને પાર્ટીમાં જોડાવા આમંત્રણ આપ્યું છે કોંગ્રેસ પ્રવક્તા હેમાંગ રાવલનું મોટું નિવેદન ખજુરભાઈ માટે કોંગ્રેસના દરવાજા ખુલ્લા છે તેમણે કહ્યું ખજુરભાઈ અનેક સેવાના કામો કરી રહ્યા છે સોશિયલ ઇન્ફ્લુએન્સર રાજનીતિમાં આવે તે સારી વાત છે ખજુરભાઈ કોંગ્રેસમાં આવવા માગતા હોય તો એમનું સ્વાગત છે ખજુરભાઈની વિચારધારા કોંગ્રેસ સાથે મેચ થાય છે જો ખજૂરભાઈ સોશિયલ ઇન્ફ્લુઅન્સર તો છે પરંતુ એમણે સાથે સાથે ઘણી બધી સેવાઓ કરેલી છે ઘણા બધા મકાનો ગરીબોને આપેલા છે એમાં કોઈ શંકાને સ્થાન નથી તેઓ રાજનીતિમાં આવતા હોય તો હું તો યુવાનોને પણ કહું કે જો સોશિયલ ઇન્ફ્લુઅન્સર રાજનીતિમાં આવતા હોય તો પત્રકારો પણ રાજનીતિમાં આવે યુવાનો પણ આવે ઉદ્યોગપતિઓ પણ આવે અને જે કંઈ પણ આવે અમારા પ્રદેશ પ્રમુખ અમિતભાઈ ચાવડાએ અને રાહુલ ગાંધીએ કીધેલું છે કે કોંગ્રેસની વિચારધારા કે જે વિશ્વ બંધુત્વની વિચારધારા છે એકતાની વિચારધારા છે સંભાવની વિચારધારા છે આ વિચારધારા સાથે જે કોઈ પણ લોકો કોંગ્રેસમાં આવવા માંગતા હોય ખજૂરભાઈ સહિતના એમનું અમે સ્વાગત કરીએ છીએ ગરીબ પરિવારની વહારે હીરા સોલંકી આવ્યા રાજુલાના પટવા ગામના પરિવારના મજૂરને મહુવાના આસરાણા ગામના કેટલાક લોકોએ માર માર્યો પટવા ગામમાં પહોંચી અસામાજિક તત્વોને ગર્ભિત ચેતવણી આપી હતી બરાબર ને કે ઓલા ઓલા ભાઈઓ છે ને આ કાળું શેડો એ લોકો કહી દેજો આ જાફરાબાદ કઈ આગુ છે નહીં હવે કોઈ અડ્યું આ કોળી સમાજ ના કોઈને પણ હા એટલું જવાબદારી લેજો તમે હા

વરસાદી માહોલની સાથે હવે દરિયાદેવ પણ તોફાની રહેવાની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે પરિણામે વલસાડ જિલ્લા ઉપરાંત સંઘ પ્રદેશ દમણનું પ્રશાસન પણ એલર્ટ મોડ પર છે દમણના દરિયાકિનારે ત્રણ નંબરનું ભયસૂચક સિગ્નલ લગાવવામાં આવ્યું છે અને દરિયામાં છે ઝડપી પવન ફૂંકાવાની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે માછીમારોને પણ માછીમારી નહીં કરવા માટેનું જણાવવામાં આવ્યું છે પરિણામે દમણની એકસો વીસથી વધારે બોટો છે દરિયાકિનારે લંગારી દેવામાં આવી છે આથી દમણના દરિયાકિનારે અત્યારે બોટોનો ખડકલો લાગે છે જ્યાં સુધી આગામી આદેશ ન આવે ત્યાં સુધી માછીમારોને દરિયો નહીં કરવાના સૂચનો કરવામાં આવે છે આમ વલસાડ જિલ્લા ઉપરાંત સંઘ પ્રદેશ દમણના દરિયા કિનારે પણ અત્યારે છે વહીવટી તંત્ર છે એરિયો એલર્ટ મોડ પર છે ભરતસિંહ વાઢેર ન્યૂઝ દમણ સૌરાષ્ટ્રમાં ભારે વરસાદની વકી છે સૌરાષ્ટ્રમાં ભૂક્કા બોલાવશે માવઠું

ત્યારબાદ ધીરે ધીરે બે બે નવેમ્બર સુધીમાં પણ આ હવામાન રહેશે પરંતુ લગભગ હળવો હળવા જે વાતાવરણ હોય ધૂંધળું હવામાન હળવો વરસાદ આવું હવામાન તો નવેમ્બરની શરૂઆત સુધીમાં રહેવાની શક્યતા રહેશે પણ અત્યારે હાલ જોવા જઈએ તો લગભગ દક્ષિણ ગુજરાતના ભાગોમાં ભારેથી અતિભાર વરસાદ થવાની શક્યતા રહેશે ધીરે ધીરે સિસ્ટમ ઊંચી આવશે દક્ષિણ ગુજરાતમાં ક્યાંક પૂરાવેરો પણ વરસાદ થઈ ગયો છે અથવા તો કેટલાક ભાગમાં હજુ ભારે વરસાદ થવાની શક્યતા રહે છે દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે સૌરાષ્ટ્રના ભાગોમાં હવે ધીરે ધીરે સિસ્ટમ મધ્ય સૌરાષ્ટ્રના મધ્ય ભાગોમાં પણ જવાની શક્યતા રહેશે અને સૌરાષ્ટ્રના ઘણા ભાગોમાં હજુ કેટલાક ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે ધીરે ધીરે આ સિસ્ટમ સરકતી જશે અને રાજસ્થાનના ભાગોમાં થઈને પૂર્વ ભાગોમાં થઈને લગભગ દેશના પૂર્વીય ભાગોમાં જવાની શક્યતા રહેશે તેના વચ્ચે સાયક્લોનિક સર્ક્યુલેશન રહેતા છે અને આ સાયક્લોનિક સર્ક્યુલેશનના કારણે અને રેખા બનતા હજુ પણ ગુજરાતના ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહે છે ત્યારબાદ લગભગ નવેમ્બરની શરૂઆતમાં ઉપસાગર સક્રિય થશે પૂર્વીય દેશોમાં ચીન વગેરે દેશોના વાવાઝોડા અવશેષો આવશે આ આ સિસ્ટમના કારણે લગભગ તારીખ છવ્વીસ સત્યાવીસમાંથી દેશના ઉત્તરીય પર્વતીય પ્રદેશોમાં થતી હિમવર્ષા અને વરસાદના કારણે લગભગ મહત્તમ ઉષ્ણતાવરણમાં ચાર ડિગ્રી સેલ્સિયસનો ઘટાડો થશે કેટલાક ભાગમાં દસ ડિગ્રી સેલ્સિયસનો ઘટાડો ઉત્તર ભારતમાં થવાની શક્યતા રહે છે જેના લીધે ગુજરાતમાં ઠંડી અનુભવા છે પરંતુ ત્યારબાદ ઠંડી ઠંડી લગભગ જાણે ગાયબ થતી હોય તેવું જણાશે અને ત્યારબાદ ચારથી આઠમાં બીજો એક પછી વૃક્ષોપ આવશે અને નવીમની શરૂઆતમાં ને લગભગ નવેમ્બરની શરૂઆતમાં અરબી સમુદ્ર અને બંગાળ ઉત્સાટ બંને સિસ્ટમોના કારણે પુનઃ હળવો હળવો જે બદલાવ એ ગુજરાતના ભાગમાં આવવાની શક્યતા રહેશે અને ઠંડી જોવા જઈએ તો લગભગ પંદર નવેમ્બર બાદ કંઈક ઠંડા પવનો ફૂંકાઈ શકે છે પરંતુ ઠંડીની અસર ડિસેમ્બરની શરૂઆતમાં રહેવાની શક્યતા રહેશે અપર જે વિન્ડ છે એ સાનુકૂળ હોય આ વખતે જેટ દ્વારા પર દક્ષિણાવર્તી છે અને એક પછી પતિ વિક્ષોભ આવી રહ્યા છે જેના કારણે ઠંડી પડવાની શક્યતા રહેશે અને લગભગ એક વખત વાવાઝોડા ઠંડી પૂર્ણ કાય પાછી ઠંડી પડવાની શક્યતા છે તો આ તો અંબાલાલ પટેલ અને તેઓનું અનુમાન છે કે નવેમ્બર મહિનામાં વાતાવરણ ઠંડી ઠંડીનો અહેસાસ થશે ઠંડી ગાયબ થઈ જશે ફરી ફરી માઉઠું આવશે ફરી ઠંડી આવશે આ સિલસિલો છે તે નવેમ્બર મહિનામાં જોવા મળશે કેમેરામેન ખેંગાર રાઠોડ સાથે વિપુ પટેલ ન્યૂઝ એટીન ગુજરાતી અમદાવાદ વરસાદી વાતાવરણ રહેશે હળવો વરસાદ પણ વરસતો રહેશે દક્ષિણ ગુજરાતમાં ભારેથી ભારે વરસાદ થઈ શકે દક્ષિણ ગુજરાતમાં ક્યાંક પૂર આવે એવો પણ વરસાદ થઈ શકે છે અરબી સમુદ્રમાં ડિપ્રેશન સક્રિય થયું છે અને તેની અસર ગુજરાતના વાતાવરણ ઉપર જોવા મળી રહી છે ત્યારે કેટલા દિવસ આ સિસ્ટમની અસર રહેશે સમુદ્રમાં ડિપ્રેશન સક્રિય થયું છે અને બે દિવસ સૌરાષ્ટ્રમાં ભારે વરસાદની સંભાવના છે આગામી પાંચ દિવસ વરસાદી માહોલ રહેશે ગુજરાતના અલગ અલગ ભાગોમાં સૌરાષ્ટ્રના અનેક વિસ્તારોમાં ઓરેન્જ એલર્ટ પણ છે ગીર સોમનાથ જૂનાગઢમાં ભારે વરસાદની આગાહી છે

उसमें एक डिप्रेशन है ईस्ट सेंट्रल अरेबियन सी पे और अभी फिलहाल उसका मूवमेंट है साउथ वेस्टवर्ड और जो एक और सिस्टम है वो एक ट्रफ है उसी सिस्टम से होके और वेस्ट एम पी तक अक्रॉस साउथ गुजरात तो इनके प्रभाव से जो है अगले चार दिन गुजरात रीजन में और अगले पाँच दिन सौराष्ट्र कच्छ में हैवी रेन का संभावना है डे वन और डे टू में जो ऑरेंज अलर्ट के साथ वेरी दिया है हमने जिसमें सौराष्ट्र कच्छ में अमरेली है भावनगर गिर सोमनाथ दीप इत्यादि है और गुजरात रीजन में भरूच सूरत कोस्ट के अलोंग जो डिस्ट्रिक्ट हैं जिसमें भरूच आ गया सूरत है नवसारी वलसाड़ादर नगर हवेली और दमन इनमें ऑरेंज अलर्ट दिया है डे वन में डे टू में सौराष्ट्र में ऑरेंज अलर्ट रखा है वैरी एवीडियन के साथ जिसमें अमरेली है और साथ में गिर सोमनाथ दीप इत्यादि है और अगले पाँच दिन सौराष्ट्र कच्छ में येलो अलर्ट है डे थ्री फोर फाइव दो दिन ऑरेंज और तीन दिन येलो। इसी तरह से गुजरात रीजन में आज ऑरेंज और डे टू डे थ्री डे फोर में येलो अलर्ट है अहमदाबाद में जो डिस्ट्रिक्ट में है तो आइसोलेटेड हैवी रेन दो दिन के लिए है डे वन और डे टू तो लोकली हमने लाइट टू मॉडरेट रेन फ़िलहाल संभावना है